શિક્ષણની સાથે રમતગમત ક્ષેત્ર પણ નામના મેળવી શાળાનું તથા દેશનું નામ રોશન કરી એવી અભ્યન વધ કરી હતી અને બાળકોને રમતગમત ક્ષેત્રે મોટી સિદ્ધિ મેળવે તે માટે પ્રોત્સાહિત કરી પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું હતું બાળકોને પ્રોત્સાહિત કરવા વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય દીકે સ્વામી સહિત સ્કૂલના આચાર્ય અને વાલીઓએ રિબિન કાપી શાળાના વિશાળ પટા અંગરને રમતગમત માટે ખુલ્વું મૂક્યું હતું રમતવિદ બાળકોના જોમ અને જુસ્સામાં વધારો કરવા માટે ડ્રમના તાળ સાથે મસાલ માર્કનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ધારાસભ્ય દીકેશ સ્વામીએ રંગ રંગબેરંગી ફુગ્ગાઓ આકાશમાં છોડીને રમત્ત્સવને ખુલ્લો મૂક્યો હતો રમતોત્સવ નિમિત્તે શાળાના બાળકોએ સાંસ્કૃતિક કૃટીઓ રજૂ કરી આવેલા મહેમાનોને અભિભૂત કર્યા હતા શાળામાં લીંબુ ચમચી કોથરા દોઢ સો મીટર દોઢ ખોખો કબડ્ડી ક્રિકેટ જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું વિજેતા બાળકોને ટ્રોફી એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે શાળાના આચાર્ય સ્વાતિબેન આર્યાએ જણાવ્યું હતું કે બાળકોની શારીરિક માનસિક અને બૌદ્ધિક વિકાસ થાય તે હેતુસર રમતોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું પાલેક ટાઈમ્સ ભરૂચ જેમાં બાળકોનો શારીરિક માનસિક બૌદ્ધિક અને વિકાસ થાય એ હેતુસર અનેક ગેમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કોથળા દોડ લીંબુ ચમચી રીડે રેસ કબડ્ડી ખો ખો ક્રિકેટ જેવી અનેક ગેમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો અત્રેની વિધાનસભાના એમએલએ શ્રી ડીકે સ્વામીની ઉપસ્થિતિએ બાળકોમાં ખાસ ઉત્સાહ વધાર્યો અને તમામ બાળકોને શાળા દ્વારા આ તમામ ખેલમાં જે લોકો વિજેતા થયા છે તે અને તમામ બાળકોને ઇનામ આપી અને એમના ઉત્સાહમાં વધારો કરાવવો હતો